હું ભવ્યા ઢાપા આજે હું તમને કવિ શ્રી રમેશ પારેખની એક કવિતા સંભળાવીશ. તારો વૈભવ રંગમોલ, સોનું ને ચાકર ધાડું, મારે ફળીએ ચકલી બેસે તે મારું રજવાડું. તારે બોલે હાફળ ફાફળ ચાકર ઉઠે બેસે, મારા ઘરે કીડી સુધા દમામ પૂર્વક પેસે. મારે ફળીએ ઝૂલે ઝાડની ઘટાદાર હોશિયારી, ખોલું ત્યાં આકાશ લાગલું દેતી ઘરની બારી. જેવો મારો ઉંબર તેવું આડે ધડ પછવાડું, તારો વૈભવ રંગમોલ, સોનું ને ચાકર ધાડું, મારે ફળીએ ચકલી બેસે તે મારું રજવાડું. તારે ફળીએ તાલો તારો વૈભવ ખોખારાઓ ખાય, મારે તો પંખીના ટહુકાથી અંજવાળા ફેલાય. સાત રંગનો ઓડકાર તું સાવ એકલો ખાતો, હું તો અડકે ઠઠ ડાયરા વચ્ચે લહલહ થાતો. આવા મારા સાવ ઠોઠ જીવતરને શું શીખવાડું? તારો વૈભવ રંગમોલ, સોનું ને ચાકર ધાડું, મારે ફળીએ ચકલી બેસે તે મારું રજવાડું.